નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ જે 2024ની ભરતી ચાલતી હતી એ અન્વયે 22/5થી 31/5 જેને કોલ લેટર ઓર્ડર આપવામાં આવી, ઓર્ડર રદ કરવાની જે પ્રક્રિયા થઈ હતી એ હવે ફરીથી જિલ્લા પસંદગી પુનઃ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમ 1/11/2024ની જાહેરાત પ્રમાણે ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચના આપવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા કે અગાઉ 17/5/2025ના રોજ મૂકવામાં આવેલ મેરિટ યાદી મુજબના ઉમેદવારોને 2/6/2025ના રોજ 6 વાગ્યાથી, એટલે સાંજે 6 વાગ્યાથી વેબસાઇટ ઉપર કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. અને વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં આ ઉમેદવારોએ 5/6થી 28/6, એટલે 5/6થી 28/6 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોને કોલ લેટરમાં દર્શાવેલ હશે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને અન્ય કોઈપણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તો ચોથા નંબરમાં જો 17/5/2025ના રોજ પ્રસિદ્ધ કરેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત રહેશે. નોંધ તમે જોઈ શકશો કે 22/5/2025થી 31/5 દરમિયાન જે નિમ્ન પ્રાથમિક ધોરણ 1થી 5ની કરેલી જિલ્લા પસંદગીનો હુકમ રદ કરવામાં આવેલ છે. એટલે કે તમે જે પહેલાં ઓર્ડર લીધેલા છે એ રદ કરવામાં આવે છે. અને જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમય ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માંગતા નથી એમ માની લેવામાં આવશે. એટલે તમારે ફરજિયાત ફરીથી જિલ્લા પસંદગી કરવી પડશે. જો નહીં કરો તો એવું સમજી લેવામાં આવશે કે એમના જિલ્લા પસંદગી કરવાની થતી નથી. ઉમેદવારે જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ વેબસાઇટ ઉપર જોતા રહેવું જોઈએ. Thank you.